સુરેન્દ્રનગર મારામારી, લેન્ડ ગ્રેબિંગ અને જુગારની પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા બે આરોપીઓને પાસા હેઠળ જેલ હવાલે કરાયા. પોલીસે સાયલા તાલુકાના બે આરોપીઓ પ્રદીપભાઈ ઉર્ફે પદુભાઈ નટવરભાઈ પરમાર અને જીતેન્દ્ર ઉર્ફે જીતુ નટવરભાઈ પરમાર વિરુદ્ધ પાસા હેઠળ કાર્યવાહી કરી છે. બંને આરોપીઓ આંબેડકરનગર ચબુતરા પાસે સાયલા સુરેન્દ્રનગરના રહેવાસીઓ છે. આ આરોપીઓ મારામારી, લેન્ડ ગ્રેબિંગ, જુગારને અખાડો ચલાવવા જેવી અસામાજિક પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હતા. આ ઉપરાંત તેઓ ખંડણી ઉઘરાવવા, અપહરણ, લૂંટ, હથિયારધારા, ખનીજ ખનન, વહન અને દારૂ જેવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સક્રિય હતા. સાયલા પોલીસ સ્ટેશન મારફતે આ આરોપીઓ વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરી જિલ્લા મેજિસ્ટ્રેટ સુરેન્દ્રનગર તરફ મોકલવામાં આવી છે. જિલ્લા મેજિસ્ટ્રેટે પાસા વોરંટ ઇસ્યુ કરતા એલસીબી અને સાયલા પોલીસ સ્ટેશનની ટીમે આરોપીઓને અટકાયતમાં લીધા હતા. પ્રદીપ પરમારને પાસા હેઠળ ભુજની પાલારા જેલ હવાલે કરવામાં આવ્યો છે, જ્યારે જીતેન્દ્ર ઉર્ફે જીતુ પરમારને વડોદરા જેલના હવાલે કરવામાં આવ્યો છે. Story report by Jitendrasinh Jhala, Maa News, Lakhtar.